બારડોલી ખાતે સહકારી મંડળીઓ દ્વારા સહકાર સંમેલન યોજાયું. નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા લેવાયો સંકલ્પ.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી બનતા તમામ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે surat જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક પર એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ચૂંટણીને અનુલક્ષીને આજ રોજ surat જિલ્લાની સરદાર નગરી બારડોલી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત જીતાડવા માટે અને સહકારથી સમૃદ્ધિના સંકલ્પને સાકાર કરવા માટે એક સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલના અધ્યક્ષસ્થાને આ સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલ, બારડોલી સુગર મિલના ચેરમેન ભીખાભાઈ પટેલ, ખાંડ ઉદ્યોગ સંઘના ઉપપ્રમુખ કેતન પટેલ, surat ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન બળવંત પટેલ સહિત surat જિલ્લાની તમામ સહકારી મંડળીના પ્રમુખ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સહકારી આગેવાનોએ દક્ષિણ ગુજરાતમાં સહકારી સંસ્થાઓનું કેટલું અને કઈ રીતે મહત્વ છે તેની સમજણ આપી હતી. આ ઉપરાંત ભાજપ દ્વારા સહકારી સંસ્થાઓને આગળ લાવવા માટે કેટલું યોગદાન આપ્યું તેની પણ માહિતી આપી હતી.
સરદાર પટેલની કર્મભૂમિ બારડોલીમાં surat તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સહ
અહીં ઉપસ્થિત દરેક મહેમાનોને વિનંતી કે એક મોબાઈલ મળેલો છે. હલો હલો.
સહકાર સેલ આયોજિત આજના સહકારી સંમેલનમાં જિલ્લાભરમાંથી તમામ સહકારી અને રાજકીય આગેવાનો ઉપસ્થિત હતા. બારડોલી, મહુવા, પલસાણા અને વાલોડ તાલુકાના મંડળીઓના સહકારી આગેવાનો ઉપસ્થિત હતા અને એમની વચ્ચે કેન્દ્ર સરકારે સહકાર ડિપાર્ટમેન્ટ બનાવ્યા પછી જે લાભો આપણને આપ્યા છે, વિશેષ રીતે કામ જે કરવા માગે છે એના અનુસંધાનમાં ચર્ચા થઈ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી જે યોજનાઓ ચાલે છે એ યોજનાઓનો અમલ આપણે છેવાડાને મંડળી સુધી કરીને સામાન્ય જનસમૂહને આપણે ઉપયોગી બનીએ એનું મંથન આજના સંમેલનમાં થયું. અને તેની સાથે આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ modi ત્રીજી વાર વડાપ્રધાન બનવાના છે ત્યારે એમના સમર્થનમાં આપણે સાત તારીખે મતદાન કરીએ એવી અપીલ પણ કરી.
આજના સહકાર સંમેલનનો મુખ્ય હેતુ આવનારી સાત તારીખે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે એના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ અને એમના ટીમના હાથ મજબૂત મજબૂત કરવા અને આ દેશની અંદર એમના થકી સહકાર માટે જે કામો થઈ રહ્યા છે અને આખા દેશમાં સહકારની સમૃદ્ધિ લાવવાનું, નાનામાં નાના વ્યક્તિને જે સમૃદ્ધ કરવાની જે વાતો થઈ રહી છે એને વાચા આપી લોકોને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરી કરાવવા માટે પ્રેરિત કરવા માટેનો એક ઉદ્દેશ્ય હતો. અને સહકારથી સમૃદ્ધિ સુધી જે કોઈ બી કામો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે, જેવા કે આ વિસ્તાર શેરડી પકવતો વિસ્તાર છે, એટલે અમને મોટો અમારો જે મુદ્દો હતો ઇન્કમ ટેક્સનો, એ પણ એમના થકી આ સહકાર મંત્રાલય બન્યા પછી દૂર કરવામાં આવ્યો છે. અને એને લઈને ભારતીય જનતા પાર્ટી એણે આપેલા વચનો અને એમણે આપેલી ગેરંટીઓ પૂર્ણ કરી છે. અને તે હેતુસર જે રીતે પેક્સ બંદરીઓને પણ પગભર કરવામાં આવી રહી છે, પેક્સ બંદરીઓનો કાર્ય વિસ્તાર, કાર્યક્ષેત્ર વધારવામાં આવી રહ્યું છે, પેક્સ બંદરીનું કામો વધારવામાં આવ્યું છે, એને પગભર કરીને આ વિસ્તારને કેવી રીતે અને આખા દેશમાં સહકારી પ્રવૃત્તિ કેવી રીતે આગળ વધે એ તમામ યોજનાઓ જે સરકાર કેન્દ્ર સરકાર તરફથી કરવામાં આવી છે એની યોજનાઓની જાણ આપી ભારતીય જનતા પાર્ટી તરફે સાત તારીખે વધુમાં વધુ મતદાન થાય અને કરાવે એના માટે આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
દક્ષિણ gujarat જેના કારણે સદ્ધર છે એવા સુગર મિલો પર છેલ્લા કેટલાક વર્ષોથી ઇન્કમ ટેક્સના કાળા વાદળો છવાયેલા હતા. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા અવારનવાર ટેક્સ ભરવા માટે સુગરને નોટિસ મળી હતી. આ ટેક્સની રકમ એટલી હતી કે તમામ સુગર મિલો અને તેની મિલકત વેચી દેવામાં આવે તો પણ ભરપાઈ થઈ શકે તેમ ન હતું. પરંતુ ભાજપ સરકાર દ્વારા સહકાર મંત્રાલયની રચના કરવામાં આવી અને ત્યારબાદ ફાઇનાન્સ વિભાગમાંથી આ ટેક્સ ભરવામાં આવ્યો અને તેના કારણે આજે સુગર મિલો અને સહકારી માળખું ટકી શક્યું છે. નરેન્દ્ર modi ત્રીજી વાર વડાપ્રધાન બને એ પહેલા આવનારા સો દિવસના આયોજન થઈ ચૂક્યા છે અને સહકાર વિભાગને એમાંથી ઘણું બધું મળવાનું છે. તેથી તમામ સહકારી આગેવાનોએ ભાજપને જીતાડવા માટે મંચ પરથી આહવાન કર્યું હતું. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.